akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે સિંગાપુરમાં ભારત સિંગાપુર મંત્રી કક્ષાની ગોળમેજી પરિષદ યોજાશે. ભારતના ચાર કેન્દ્રીય મંત્રીઓ ભાગ લેશે. દેશભરમાં જન્માષ્ટમીની શ્રધ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. કૃષ્ણ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર. લડાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની કેન્દ્રીય ગૃહ મંત્રાલયની જાહેરાત. પાકિસ્તાનમાં બંદૂકધારીઓએ બસ અને ટ્રકમાં સવાર 23 પ્રવાસીની હત્યા કરી. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગામી 3 દિવસ દરમિયાન રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવામાં ભારે વરસાદની ચેતવણી. અને આજથી ન્યૂયોર્કમાં યુએસ ઓપન ટેનિસનો પ્રારંભ. ભારતના સુમિત નાગલ અને રોહન બોપન્ના પર સૌની નજર. સમાચાર વિગતવાર. વેપાર અને આર્થિક સંબંધોને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે આજે સિંગાપુરમાં બીજી ભારત સિંગાપુર મંત્રીસ્તરીય ગોળમેજી પરિષદ આઈએસએમઆર યોજાશે. ચાર કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ, પિયુષ ગોયલ, એસ જયશંકર અને અશ્વિની વૈષ્ણવ આ બેઠકમાં ભાગ લેશે. તેમની મુલાકાત દરમિયાન મંત્રીઓ તેમના સિંગાપુરના સમકક્ષ અને નેતૃત્વ સાથે વાતચીત કરશે. આઈએસએમઆર એ ભારત સિંગાપુર દ્વિપક્ષીય સંબંધો માટે નવી કાર્યસૂચિ નક્કી કરવા માટે અનોખું વ્યવસ્થા તંત્ર છે. તેની પ્રથમ બેઠક સપ્ટેમ્બર 2022માં ભારતમાં યોજાઈ હતી. આ દરમિયાન કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે સિંગાપુરમાં વૈશ્વિક વ્યાપારી નેતાઓ સાથે દ્વિપક્ષીય વેપાર અને રોકાણના મુદ્દા પર ચર્ચા કરી હતી. એક નિવેદનમાં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે જણાવ્યું હતું કે બેઠક દરમિયાન વિવિધ ક્ષેત્રમાં પરસ્પર વૃદ્ધિ અને સહયોગ પર ધ્યાન કેન્દ્રિત કરીને ભારત અને સિંગાપોર વચ્ચે રોકાણની તક શોધવા અને વધારવા માટે મુખ્ય ચર્ચા કરવામાં આવી હતી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સિંગાપુરમાં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એફએટીએફના પ્રમુખ ટી રાજાકુમાર સાથે મુલાકાત કરી હતી. તેમણે એફએટીએફના પ્રમુખ તરીકેની મુદત સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ શ્રી કુમારને અભિનંદન આપ્યા હતા. બેઠકમાં નાણામંત્રીએ એફએટીએફની કામગીરી ન્યાયી રીતે નિભાવવા બદલ ટી રાજાકુમારની પ્રશંસા કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અમેરિકાના પ્રવાસના અંતિમ દિવસે ગઈકાલે ટેનેસીના મેમ્ફિસ રાષ્ટ્રીય નાગરિક અધિકાર સંગ્રહાલયની મુલાકાત લીધી હતી અને ભારતીય સમુદાય સાથે વાતચીત કરી હતી. મેમ્ફિસ, એટલાન્ટા અને નેશવિલેના ભારતીય મૂળના લોકો સાથે મુલાકાતમાં શ્રી સિંહે સમાજ, વિજ્ઞાન અને અર્થતંત્રમાં ભારતીય સમુદાયની સિદ્ધિઓ અને તેમના પ્રદાનની પ્રશંસા કરી હતી. તેમણે ભારતીય મૂળના લોકોને ભારત અને અમેરિકા વચ્ચે જીવંત સેતુ તરીકે ગણાવ્યા હતા. રાષ્ટ્રીય નાગરિક અધિકાર સંગ્રહાલયમાં 17મી સદીમાં અમેરિકાના નાગરિક અધિકાર ચળવળનો ઇતિહાસ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. 1968માં માર્ટિન લ્યુથર કિંગ જુનિયરની હત્યાના સ્થળની નજીક આ સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે.
દેશભરમાં આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ભારે ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. વિશ્વભરના મંદિરમાં ભગવાન કૃષ્ણના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તમામ દેશવાસીઓને જન્માષ્ટમીની શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ દરેકને ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશને અપનાવવા અને દેશની પ્રગતિ અને સમૃદ્ધિ માટે કામ કરવા માટે પ્રતિબદ્ધ થવા વિનંતી કરી. રાષ્ટ્રપતિએ કહ્યું કે આ તહેવાર દરેકને ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય આદર્શોને સમર્પિત થવાની પ્રેરણા આપે છે. ઉપપ્રમુખ જગદીપ ધનખડે પણ લોકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આ તહેવાર ધર્મના શાશ્વત મૂલ્ય, અનિષ્ટ પર સારાની જીત અને સત્ય તેમજ કરુણાના મૂળમાં જીવન જીવવાના મહત્વની યાદ અપાવે છે. શ્રી ધનખરે નાગરિકોને સદાચારના માર્ગે ચાલવા અને સૌના કલ્યાણ માટે કામ કરવાની પ્રતિજ્ઞા લેવા પણ અપીલ કરી હતી. તો એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી narendra modiએ પણ જન્માષ્ટમીના અવસર પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. કેન્દ્રશાસિત પ્રદેશ લડાખમાં કેન્દ્ર સરકારે ઝંસ્કાર, દ્રાસ, શામ, નુબ્રા અને ચાંગથાંગને અલગ જિલ્લા બનાવવાનો નિર્ણય લીધો છે. આજે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કેન્દ્રીય ગૃહપ્રધાન amit shahએ જણાવ્યું હતું કે ગૃહ મંત્રાલયે વિકસિત અને સમૃદ્ધ લડાખના નિર્માણ માટે પ્રધાનમંત્રી narendra modiના વિઝનને અનુસરીને કેન્દ્રશાસિત પ્રદેશમાં 5 નવા જિલ્લા બનાવવાનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું કે નવા જિલ્લાઓ અંતરિયાળ વિસ્તારોમાં શાસનને મજબૂત કરીને લોકોના તેમના ઘર સુધી લાભ પહોંચાડશે. તેમણે કહ્યું કે સરકાર લડાખના લોકો માટે વિપુલ તક ઊભી કરવા માટે પણ પ્રતિબદ્ધ છે. ભારતીય નૌકાદળનું યુદ્ધ જહાજ આઈએનએસ મુંબઈ આજે 3 દિવસની મુલાકાતે કોલંબો પહોંચ્યું હતું, જ્યાં આઈએનએસ મુંબઈની શ્રીલંકાની પ્રથમ મુલાકાત દરમિયાન શ્રીલંકા નૌકાદળ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ 2024માં ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજની શ્રીલંકાની 8મી મુલાકાત છે. મુલાકાત દરમિયાન આઈએનએસ મુંબઈ શ્રીલંકન વાયુસેના દ્વારા સંચાલિત ડોર્નિયર મેરીટાઈમ પેટ્રોલ એરક્રાફ્ટ માટે આવશ્યક સ્પેરપાર્ટ્સ પ્રદાન કરશે. આ મુલાકાત દરમિયાન ભારતીય યુદ્ધ જહાજ શ્રીલંકાની નૌકાદળ સાથે સંયુક્ત પ્રવૃત્તિમાં ભાગ લેશે, જેમાં રમતગમતના કાર્યક્રમ, યોગ સત્ર અને દરિયાની સફાઈ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે આઈએનએસ મુંબઈ 29 ઓગસ્ટે શ્રીલંકાથી પરત ફરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સરકારે નાણાં મંત્રાલય તરફથી 46,000 રૂપિયાથી વધુની નાણાકીય સહાય ઓફર કરવાનો દાવો કરતી લિંકને નકલી ગણાવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં માહિતી અને પ્રસારણ મંત્રાલયના ફેક્ટ ચેક યુનિટે નકલી સમાચારનો પર્દાફાશ કર્યો હતો. મંત્રાલય દ્વારા જણાવાયું હતું કે ગરીબોને આર્થિક સહાયની આડમાં એક મેસેજિંગ એપ દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ગરીબોની વ્યક્તિગત માહિતી મેળવવા માટે કપટ કરીને આ એપ દ્વારા લોકોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. મંત્રાલયે આ સંદેશને નકલી જાહેર કર્યો છે.
પાકિસ્તાનના બલુચિસ્તાનમાં મુસ્ખેલ જિલ્લામાં બંદૂકધારીઓએ 23 લોકોની હત્યા કરી છે. હુમલાખોરોએ ટ્રક અને બસમાંથી પ્રવાસીઓની ઓળખ પૂછીને ગોળીબાર કર્યો હતો. આસિસ્ટન્ટ કમિશનર મુસાખાલી નજીક કાકરે જણાવ્યું હતું કે સશસ્ત્ર હુમલાખોરોએ મુસ્ખેલમાં ધોરીમાર્ગમાં અવરોધ ઊભો કરીને ટ્રક અને બસમાંથી પ્રવાસીને નીચે ઉતાર્યા હતા અને તેમના પર ગોળીબાર કર્યો હતો. મૃતકો પાકિસ્તાનના પંજાબ પ્રાંતના હતા. માધ્યમના અહેવાલ પ્રમાણે સશસ્ત્ર દળોએ 10 વાહનોને પણ આગ ચાંપી હતી. હવામાન વિભાગે આજે ઉત્તર ગુજરાત, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લા સિવાયના તમામ જિલ્લા અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે ગીર સોમનાથ, પોરબંદર અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ગુજરાતની વર્તમાન વરસાદની સ્થિતિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી હતી, તેમજ સ્થિતિનો તાગ મેળવીને તમામ સહાયની ખાતરી આપી હતી. હવામાન વિભાગે આગામી 3 દિવસ દરમિયાન ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવામાં ભારે વરસાદની ચેતવણી આપી છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન પરનું દબાણ તીવ્ર દબાણમાં પરિવર્તિત થયું છે. આ સિસ્ટમ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધવાની સંભાવના હોવાથી ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ રાજસ્થાનમાં ભારે વરસાદ પડશે. આ ઉપરાંત બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના વિસ્તારમાં હળવું દબાણ વધુ તીવ્ર બનવાથી આગામી 2 દિવસમાં પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશા અને ઝારખંડ તરફ વધશે. 30 ઓગસ્ટ સુધી ગુજરાતના દરિયામાં દરિયો તોફાની બનવાની સંભાવના છે. હવામાન વિભાગે માછીમારોને 30 ઓગસ્ટ સુધી ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયામાં ન જવાની સલાહ આપી છે. મુખ્યમંત્રી એકનાથ શિંદેની અધ્યક્ષતામાં મહારાષ્ટ્ર મંત્રીમંડળે કેન્દ્રની યુનિફાઇડ પેન્શન સ્કીમની જેમ રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સુધારેલી રાષ્ટ્રીય પેન્શન યોજનાના અમલીકરણને મંજૂરી આપી છે. રાજ્ય સરકારની સુધારેલી રાષ્ટ્રીય પેન્શન યોજના 1 માર્ચ 2024થી લાગુ કરવામાં આવશે. રાજ્ય સરકારના અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના 13,45,000 કર્મચારીઓ છે. તેમાંથી 8,27,000 કર્મચારીઓને હાલમાં રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. યુએસ ઓપન ટેનિસ ટુર્નામેન્ટ 2024નો આજથી ન્યૂયોર્કમાં પ્રારંભ થશે. ભારત સહિત વિશ્વના ટેનિસ ચાહકોની નજર ભારતના સુમિત નાગલ અને રોહન બોપન્ના પર રહેશે. સુમિત નાગલ 2019 પછી એક વર્ષમાં ચારેય ગ્રાન્ડ સ્લેમ ટુર્નામેન્ટની સિંગલ્સ ઇવેન્ટમાં ભાગ લેનાર પ્રથમ ભારતીય બનશે. ટેનિસ રેન્કિંગમાં 72મું સ્થાન ધરાવતા નાગલ આ વર્ષે ફ્રેન્ચ ઓપન અને વિમ્બલ્ડન ચેમ્પિયનશીપમાં પ્રથમ રાઉન્ડમાંથી બહાર થતા પહેલા ઓસ્ટ્રેલિયન ઓપનમાં બીજા રાઉન્ડમાં પહોંચ્યા હતા. બે વખતના ગ્રાન્ડ સ્લેમ ચેમ્પિયન રોહન બોપન્ના અને તેના ઓસ્ટ્રેલિયન પાર્ટનર મેથ્યુ એબડન મેન્સ ડબલ્સમાં સ્પેનના માર્સેલ ગ્રાનોલર્સ અને આર્જેન્ટિનાના હોરાસિયો ઝોબાલોસને પાછળ છોડીને બીજા ક્રમે છે. મેન્સ સિંગલ્સમાં યુએસ ઓપન ગત ચેમ્પિયન નોવાક જોકોવિચ ફ્રેન્ચ ઓપન અને વિમ્બલ્ડન વિજેતા સ્પેનના કાર્લોસ અલ્કારાઝ સાથે ફ્લશિંગ મિડોઝ ખાતે કોર્ટમાં ઉતરશે. વિશ્વમાં પ્રથમ ક્રમાંકિત ઇટાલીનો જેનિક સિનર પણ સ્પર્ધામાં છે. મહિલા સિંગલ્સ બધાની નજર અમેરિકાની કોકો ગોફ પર રહેશે, જે વિશ્વમાં નંબર 1 પોલેન્ડની ભૂતપૂર્વ યુએસ ઓપન ચેમ્પિયન ઈગા સ્વાઇટેકને સામે રમવા માટે પરસેવો પાડી રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
આજે સિંગાપુરમાં ભારત સિંગાપુર મંત્રી કક્ષાની ગોળમેજી પરિષદ યોજાશે. ભારતના ચાર કેન્દ્રીય મંત્રી ભાગ લેશે. દેશભરમાં જન્માષ્ટમીની શ્રધ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. લડાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની કેન્દ્રીય ગૃહ મંત્રાલયની જાહેરાત. પાકિસ્તાનમાં બંદૂકધારીઓએ બસ અને ટ્રકમાં સવાર 23 પ્રવાસીની હત્યા કરી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી. 3 દિવસ દરમિયાન રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવામાં ભારે વરસાદની ચેતવણી. અને આજથી ન્યૂયોર્કમાં યુએસ ઓપન ટેનિસનો પ્રારંભ. ભારતના સુમિત નાગલ અને રોહન બોપન્ના પર સૌની નજર. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.